સંખેડા તાલુકા રાયપુર વડીયા પ્રાથમિક શાળાના વય નિવૃત્ત શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના રાયપુર વડીયા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અશ્વિનભાઈ કનોજિયા રાયપુર વડીયા પ્રાથમિક શાળામાં છેલ્લા બાર વર્ષથી મુખ્ય શિક્ષક તરીકેની સેવા બાદ વય નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં ગ્રામજનો, સંચાલક મંડળના હોદ્દેદારો, આચાર્ય અરવિંદભાઈ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત થતા શિક્ષકને શાલ ઓઢાડી, સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. અશ્વિનભાઈ એવું વ્યક્તિ હતા કે દરેકના હૃદયમાં સ્થાન બનાવ્યું હતું. તો આજે તેઓ નિવૃત્ત થઈ જાય છે ત્યારે સમગ્ર ગામ લાગણી સભર વિદાય આપી હતી અને તેઓ શ્રેષ્ઠ જીવન સહપરિવાર ખૂબ નિરામય સ્વાસ્થ્ય સાથે પરમાત્મા એમની ખૂબ પ્રગતિ કરે એવી અભિલાષા પાઠવી હતી. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
બાળકો, આપ સર્વે આ કાર્યક્રમમાં ઉપસ્થિત.
ત્યારબાદ ત્રીસ દસ બે હજાર ત્રેવીસથી હું આ વડિયા ગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. તો સાથી મિત્ર હાર્દિકભાઈ, અરવિંદભાઈ, ગ્રામજનો, વડીલો અને બહેનો સૌએ મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે, તે હું કદી પણ ભૂલી શકું એમ નથી. સાથે સાથે હું મંડળીના મંત્રી તરીકે ત્રેવીસ વર્ષ તાલુકાની મંડળીના સેવા આપી છે, તેમાં પણ સૌએ સાથ સહકાર આપ્યો છે. ઉપાચાર્ય મિત્રો, અધિકારીશ્રીઓ, બંને સંઘના હોદ્દેદાર મિત્રો અને સભાસદ ભાઈ બહેનો, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. વડિયા ગામના વડીલો, યુવાનો સૌએ મને ખૂબ સાથ સહકાર, પ્રેમ આપ્યો છે, એ હું કદી પણ ભૂલી શકું એમ નથી. અને મારા લાયક કંઈ બી કામકાજ જરૂરિયાત હોય, હું તૈયાર છું. તેમનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ વડિયા રાયપુર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક શ્રી અશ્વિનભાઈ કનોજિયાનો વય નિવૃત્તિ સન્માન સમારંભ યોજાયો. એમાં સમગ્ર ગામ ખૂબ ઉત્સાહભેર જોડાયું સાહેબશ્રીને વિદાય આપવા માટે, અને સાહેબશ્રીનો જે એમનો સરળ અને મિતભાષી સ્વભાવ અને જે સેવાભાવી વૃત્તિ હતી એના લીધે આખું ગામ આજે ગદગદિત છે. અને મારો એક જ વર્ષનો એમની સાથે સેવાકાળ વીત્યો છે, પરંતુ પચીસ વર્ષથી આમ એમના પારિવારિક સંબંધ સાથે હું જોડાયેલો છું. તો અશ્વિનભાઈનું વ્યક્તિત્વ એક ઉમદા વ્યક્તિત્વ છે અને જીવનભર હંમેશા એમની અમને યાદ રહેશે, આ ગામને, આ શાળા પરિવારને. અને આવનાર ઉત્તરાર્ધ જીવન અશ્વિનભાઈનું એમના પરિવાર સાથે ખૂબ ઉન્નતિ સાધે એવી મા જગદંબાને પ્રાર્થના.